કફ સીરપ પીનારા બંને બાળકોની સ્થિતિ સ્થિર છે અને સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. કફ સિરપ પીવાને કારણે ડભોઈ તાલુકાના બે બાળકોના મૃત્યુ થયા હોવાના સમાચારો જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી તપાસ બાદ હકીકતલક્ષી સ્પષ્ટતા કરવામાં આવી છે. કફ સિરપ પીનારા બંને બાળકોની સ્થિતિ સ્થિર છે અને સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. સિદ્ધપુરના ગામના બાળકોને બેભાન અવસ્થામાં ડભોઈની પ્રમુખ સ્વામી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને તેમની પ્રારંભિક સારવાર ડોક્ટર મોદી દ્વારા કરવામાં આવી હતી. આ હોસ્પિટલમાં વડોદરા જિલ્લાના ડ્રગ્સ ઓફિસરોની ટીમ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નીલકમલ દ્વારા મુલાકાત લઈ તપાસ ચાલુ કરવામાં આવી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે બાળકો દ્વારા સુડેક્સ ડીએસ સિરપ, જેનું ઉત્પાદન લિયોફોર ફોર્મ્યુલેશન પ્રાઇવેટ દ્વારા કરવામાં આવ્યું છે, તેનું સેવન સિદ્ધપુર ગામના બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. સિદ્ધપુર ગામના બે બાળકો, જેમાં એકની ઉંમર આશરે 2.5થી 3 વર્ષ અને બીજાની ઉંમર 5થી 6 વર્ષ છે, તેઓ પોતાના માતા પિતા સાથે ખાંસી અને તાવની સારવાર માટે ગામમાં જ આવેલ ખાનગી ક્લિનિક ખાતે ગયા હતા. ક્લિનિકના ડોક્ટર દ્વારા બંને બાળકોને કફ સિરપ તથા દવાઓ આપ્યા બાદ બંનેને અચાનક શ્વાસ લેવામાં તકલીફ થવા લાગતા તાત્કાલિક રીતે બંનેને પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે ખસેડવામાં આવ્યા હતા. લગભગ 10થી 12 કલાકની સતત સારવાર બાદ બંને બાળકો સંપૂર્ણ સ્વસ્થ થયા છે. હાલ બંને બાળકોની તબિયત સારી છે અને તેમને રજા આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. કફ સિરપનું સેમ્પલ ડભોઈ પોલીસના પીએસઆઈ દ્વારા જપ્ત કરી ફૂડ એન્ડ ડ્રગ વિભાગને સોંપવામાં આવ્યું છે. આ સેમ્પલનું પરીક્ષણ કરી જરૂરી વૈજ્ઞાનિક તપાસ હાથ ધરવામાં આવશે. આ સમગ્ર ઘટનાની તપાસ માટે વડોદરા જિલ્લા આરોગ્ય ટીમ તેમજ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટની ટીમ ડભોઈ ખાતે પહોંચી ગઈ છે. તબીબી અને તકનીકી બંને સ્તરે તપાસની કાર્યવાહી ચાલુ છે.
સિરપનો જે મામલો છે, શું છે આખો મામલો?
ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. એમાં એક બીએનએસ 125 અને મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ 30 અને 35 મુજબનો ગુનો ટીએચઓ નીલકમલ ડૉક્ટર સાહેબે આપેલો છે. અને એમાં વિગત એવી છે કે સિદ્ધપુર ગામ અને ધરમપુરી ગામમાં એક અશ્વિનભાઈ કરીને ડૉક્ટર તરીકે છેલ્લા ઘણા સમયથી ફરજ લોકોની કરતા હતા, સેવા કરતા હતા. એ અનુસંધાને જે જોબટ અલીરાજપુરના જે મજૂર લોકો જે પેવર વર્કનું કામ કરવા આવેલા હતા, એમાંથી બે છોકરાઓ નાના હતા, એમને કફ સિરપની સોડેક્સ ડીએસ કરીને એક બોટલ આપેલી હતી અને એ આધારે છોકરાઓ બેભાન થઈ ગયેલા હતા અને એમને છેવટે પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં દાખલ કરેલા હતા. હાલ તબિયત સ્થિર છે અને સારી કન્ડિશન છે. એ આધારે જે ટીએચઓએ તપાસ કરી અને એ અનુસંધાને ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં ડૉક્ટર વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે.
સાહેબ, આ ડૉક્ટર બોગસ.
ડૉક્ટર છે, કોઈ ડિગ્રી કઈ કઈ છે એની પાસે?
એમની જોડે હાલ કોઈ ડિગ્રી જણાવેલ નથી અને ધોરણ 12 સુધી ભણેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે અને કોઈ પ્રાઇવેટ કોર્સ કરેલો હોય એવું હાલ જો તપાસમાં નીકળશે તો એના અનુસંધાને આગળ તપાસ ચાલુ છે.
અચ્છા, આ સિરપ આપવા માટે એને કોઈએ કમિશન આપ્યું હતું કે ભાઈ, તું આ મારી સિરપ ચલાય બજારમાં, હું તને કંઈક આપીશ? એટલે કોઈ શું મળતું હતું એને, કંઈ શું બહાર આવ્યું?
એ જે એઝ એ મેડિકલ પ્રેક્ટિશનર ગામડાઓમાં જે ડૉક્ટરો દવા કરતા હોય છે એ અનુસંધાને જ લાઈને દવા કરતો હતો. હાલ એવું તપાસમાં જણાઈ આવેલ છે. જો એ ગેરકાયદેસર રીતે એને જથ્થો ઉતાર્યો હશે ને એવું હશે તો પણ એના વિરુદ્ધ આગળ કાયદા મુજબ કામ કરવામાં આવશે.
એની ધરપકડ કરી છે ડૉક્ટર?
કાલે જે આમાં 125 બીએનએસ 125 મુજબ સજાની જોગવાઈ પ્રમાણે એને નોટિસ આપેલી છે અને પૂછપરછ માટે પણ હાલ બોલાવેલા છે.
સાહેબ, સવાલ એ છે, આ સોલેક્સ ડીએક્સ નામની જે કફ સિરપ આપી છે એ હમણાં જે ઇસ્યુ થઈ રહ્યા છે એ જ કંપનીની છે કે કોઈ અલગ કોઈ કંપની છે? કફ સિરપ આજે સોલેક્સ ડીએક્સ નામની જે આપી છે એ પ્રતિબંધિત વાળી છે કે પછી કઈ
જે એમપીમાં જે ઘટના બની,
ના, એવું નથી.
છે?
આ કોઈ પ્રતિબંધિત ડ્રગ્સમાં નથી આવતી.
કઈનું છે આ પ્રોડક્શન? કઈનું છે? કઈનું પ્રોડક્શન છે એવું તપાસમાં બહાર આવ્યું છે? કઈની છે?
એ હાલ તપાસ ચાલુ છે.
અચ્છા, આ કેટલા સમયથી આ સક્રિય કેટલા વર્ષોથી હતો અગાઉ પણ?
છેલ્લા 5-7 વર્ષથી આ ગામડાઓમાં દવા આપતો હતો એવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એના નિવેદનમાં જણાવ્યું.
એટલે આ જગ્યાએ પહેલી વાર આવ્યો કે આ જગ્યાએથી શરૂઆત કરી એને?
ના, એ ત્યાં એ વિસ્તારમાં જ રહેતો હતો. અગાઉ સિદ્ધપુર રહેતા હતા, પછી થોડો ટાઈમથી ધરમપુરી ગામમાં આ રીતે એમની પ્રેક્ટિસ કરતા.
Okay, thank you.